એમ લાખાજીએ 1 વર્ષ 2 વર્ષ એમ 7-7 વર્ષ સાધુની સેવા કરી છે, ગુરુની સેવા કરી છે. ત્યારે બાવા ઉગમસિંહના કહેવા પ્રમાણે સતી લોયણે લાખાજીને કંઠી બાંધી છે અને લાખાજી ધીમે ધીમે મોટા સંત થવા લાગ્યા છે. એક બીજા દિવસે સતી લોયણ લાખાજીને બંધ રૂમની અંદર મહાધર્મનો બોધની વાત સમજાવે છે. સતી લોયણ લાખાજીને બંધ રૂમમાં મહાધર્મને બોધ સમજાવે છે, પણ કેવો સમજાવવા લાગ્યા? આ બાજુ પ્રધાનજી મહેલની બહાર ઉભા ઉભા બધું સાંભળે છે.
હા લાખાજી,
હા સતી લોયણ, તમે મારા ખંભે
હા લાખાજી,
ગોઠણે હાથ રાખો,
તમે તમારા બંને હાથ ગોઠણે રાખો. હા લાખાજી, આંખો બંધ કરો,
આંખો બંધ કરી ભગવાનની પ્રાર્થના કરો,
અલખ ધણીનો આરાધ કરો. હા લાખાજી,
બોલો.
હવે તમારા બંને પગ સીધા કરો.
અરે આ શું, લાખાજી બાપુ અને લોયણ અને એ પાછા બંધ બારણે? તો આ વાત મારે મહારાણીને કેવી પડે. મારે તો બે હરખા. ચાલ તો હું મહારાણીને કહું.
આમ સતી લોયણ લાખાજીને મહાધર્મ બોધ સમજાવતા, યોગા શીખવાડતા હતા. પ્રધાનજી બંધ બાણે જોઈ આ બધું સાંભળી અને સુરજારાણીના મહેલ તરફ ચાલ્યા જાય છે. સુરજારાણી તેમના મહેલની અંદર બેઠા હોય છે અને પ્રધાનજી આવી અને સુરજા રાણીને શું કહેવા લાગ્યા છે?
આપણે અહીંયા તમે ભજન કીર્તન કરો છો અને મહારાજા લોયણ સાથે અને બંધ બારણે રંગરેલિયા મનાવે છે અને તમે અહીંયા બેઠા.
અરે પ્રધાનજી, તમે શું બોલી રહ્યા છો એનો તમને ભાન છે ને?
અરે મહારાણી, હું જે જોઈને આવ્યો એ વાત મેં તમને કરી.
તો હાલો
તો ચાલો મારી સાથે હાલો.
હાલો.
આમ પ્રધાનજીએ સુરજા રાણીને વાત કરી છે કે લાખાજીને લોયણ બંધ રૂમની અંદર વાતો સીતો કરે છે. સુરજા રાણીને પ્રધાન મહેલ તરફ ચાલ્યા જાય છે. આ બાજુ લાખાજી અને સતી લોયણ બંધ રૂમની અંદર સતી લોયણ લાખાજીને મહાધર્મનો બોધ સમજાવે છે અને યોગા શીખવાડે છે. આ બાજુ પ્રધાન અને સુરજા રાણી ધીરે ધીરે મહેલ તરફ ચાલ્યા આવે છે અને સુરજા રાણી પણ બારણા પાસે ઉભા રહ્યા છે અને પ્રધાનજી શું કહેવા લાગ્યા છે?
અરે માતાજી, જુઓ આ બારણા પાસે સાંભળો તમે.
હા લાખાજી,
હા સતી માતા લોયણ.
તમે તમારા બંને હાથ ઊંચા કરો.
હા
હા લાખાજી.
અરે લાખાજી, દરવાજો ખોલો. અરે સતી લોયણ, મને માફ કરજો.
અરે સુરજા રાણી, આજ પછી તમે કોઈ દિવસ તમારા પતિ ઉપર શંકા ન કરતા સતી.
બહુ સારું.
આવી રીતે સુરજા રાણીએ સતી લોયણ પાસે માફી માગી છે અને આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે અને લાખાજી પોતે એમની જાતને મોટા સંત માનવા લાગ્યા છે. અને અંજાર શહેરમાં જેસલપીર અને સતી તોરલે મહામંડપનું આયોજન કર્યું છે અને ગુરુ ગાદીએ બાબા ઉગમસિંહને બેસાડવાનું નક્કી કરે છે અને કોટવાળને વાયક લઈ સાધુ સંતોને વાયક દેવા માટે મોકલે અને કોટવાળ પોતે વાયક આપતા આપતા બાબા ઉગમસિંહના ઘરે પધારે છે અને કોટવાળ આવી અને શું કહેવા લાગ્યો છે?
અરે જય અલખ ધણી ગુરુદેવ.
અરે જય અલખ ધણી બેટા.
અરે હા, આમ ક્યાંથી આવો છો અને શું કામે આવ્યા છો?
અરે હા ગુરુદેવ, આવ્યો તો હું આયા સુધી અને જેસલ પીરના વાયક લઈને આવ્યો છું.
અરે હા, તો એ શું વાયક મેકલ્યા છે મને વાંચી સંભળાવો.
બહુ સારું. આજ લખી રે વાયક જેસલ મોકલે રે આજ, અને દેજો યુગમજીને હાથ. આજ લખી રે વાયક જેસલ મોકલે રે આજ.
ઓને આપજે હે બાબા ઉગમશીને હાથ, લખી રે વાયક જેસલ મોકલે રે.
આજ વાસી રે વેલેરા ઉગમજી આવજો રે યાર, અને આવજો સાડી પીર. આજ વાસીને વેલેરા ઉગમજી આવજો રે યાર.
ઓને આવજો તમે અંજાર શેર, તમે વાંચીને વેલેરા ગુરુ મારા આવજો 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 રે.
અરે હા ગુરુદેવ, લ્યો આ વાયકમાં આવું લખ્યું છે.
અરે બહુ સારું.
અને હા ગુરુદેવ, ગુરુ ગાદીએ તમારે બેહવાનું છે અને મહાસ્તંભની દોરી પણ આપને જ ઝાલવાની છે.
અરે હા ભાઈ, હું સમયસર અંદાજ શહેર પહોંચી જાય અને જેસલ પીરને મારા જય અલખ ધણી કહેજો.
બહુ સારું. આજ ગુરુજીને આંગણેથી કોટવાલ હાલ્યો રે યાર, અને હાલો આઠ કોટમાં જાય. આજ ગુરુજીને આંગણેથી કોટવાલ આલ્યો રે આ.
ઓને આલિયો ઈ તો આટ કોટની માય, ગુરુજીના આંગણેથી કોટવાળ હાલ્યો રે. આવી રીતે કોટવાળ બાવા ઉગમસિંહને વાયક આપી અને આટકોટમાં પધારે છે. આટકોટની અંદર સતી લોયણ એમની કોડે દાંતરડા કાતરતા હોય અને કોટવાળ આટકોટમાં પધારે છે.
ગુરુજીને આંગણેથી કોટવાલ આવ્યો રે આ. અને આવ્યો આઠ કોટ મોજાય.
જાઓ જાઓ.
આજ ગુરુજીને આંગણેથી કોટવાલ આવ્યો રે આ.
ઓને આવ્યો સતી લોયણ ના ઘેર, આજ વાયક લઈને રે કોટવાળ આવ્યો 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 રે.
અરે જાય અલખ ધણી સતી લોયણ.
પધારો કોટવાળ, શું કામે આવ્યા છો?
અરે હા સતી લોયણ, હું જેસલ પીરના વાયક લઈને આવ્યો છું.
હા કોટવાળ, તો ચાલો હું વાયક વધાવી લઉં.
બહુ સારું.
એવી આજ કંકુરે ચોખાનો ચાંદલો ચોડિયો રે આજ, અને અહીંયા મને હરખનો માય. એવી આજ કંકુરે ચોખાથી વાયક વધાવ્યા
વને વધાવે સતી લોયણ દેનાર, એવ કંકુરે ચોખાથી વાયક વધાવ્યા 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 રે.
મારે વાયક આવ્યા છે જેસલ પીરના રે આજ, અને અહીંયા મને હરખનો માય, એજી મારે વાયક આવ્યા છે જેસલ પીરના રે.
અને હૈયામાં એ મને હરખનો માય, આજ વાયક વધાવ્યા જેસલ પીરના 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 રે.
હા કોટવાળ, હવે તમે અહીંથી ક્યાં જવાના છો?
અરે હા સતી લોયણ, અહીંથી હું લાખાજીને પાસે જવાનો છું.
હા કોટવાળ, તો લાખાજીને મારા જય અલખધણી કહેજો.
બહુ સારું.
જય અલખધણી.
જય અલખ ધણી.
આવી રીતે કોટવાળ સતી લોયણને વાયક આપી અને લાખાજીને વાયક આપવા માટે જાય છે. અને લાખાજી એમના મહેલની અંદર બેઠા બેઠા ભગવાનને માળા કરતા હોય છે. અને કોટવાળ જેસલજીના વાયક લઈ અને આટકોટના રાજ્યમાં આવે છે.
અરે જય અલખ ધણી લાખાજી.
અરે ભાઈ, જય અલખ ધણી ભાઈ. અરે ભાઈ, ક્યાંથી આવો છો, આમ ક્યાં જઈ રહ્યા છો અને શું કામે આવ્યા છો?
અરે અંજારથી આવું છું અને અહીં સુધી આવ્યો છું અને જેસલપીરના વાયક લઈને આવ્યો છું.
અરે હા ભગત, તો એ વાયક મને વાંચી સંભળાવો.
બહુ સારું. આજ લખી રે વાયક જેસલ મોકલે રે યા, અને દેજો લાખાજીને આજ લખી રે વાયક જેસલ મોકલે રે યા.
અને મેં તો લાખાજીને આ લખીને વાયક જેસલ મોકલે રે.
વાસીને વેલેરા લાખાજી આવજો રે યાર. અને આવો સાડી બી આજ વાસીને વેલેરા લાખાજી આવજો રે યાર.
અને આવજો તમે સાડી વાસીને વેલે લાખાજી આવજો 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 રે.
અરે હા લાખાજી, લ્યો આ વાયકમાં આવું લખ્યું છે.
અરે આ બહુ સારું. અરે ભગત, તો આ ગુરુ ગાદીએ કોણ બેસશે અને આ મહાથમની દોરી કોણ ઝાલશે?
અરે હા લાખાજી, ગુરુ ગાદીએ બાવા ઉગમસિંહ બેસશે અને મહાસ્તંભની દોરી પણ ઝાલવાના છે.
અરે હા ભગત, તો તમે જેસલપીરને મારા જય અલખધણી કહેજો, હું વહેલાસર પહોંચી જાય.
બહુ સારું.
અરે હા પ્રધાનજી.
અરે આ બાપુ, હું વિચારવા પડી ગયા.
અરે પ્રધાનજી, આ 5-5 વર્ષના હું સેવા અને ભક્તિ કરું છું અને આ બાવા ઉગમસિંહ છે એ ગુરુ ગાદી અને મહાથમની દોરી ઝાલશે, તો મારો વારો કેદી આવશે ગુરુ ગાદીએ બેસવાનો?
બાપુ તમે હવે તો મોટા સંત કેવો, હાથ હાથ વર્ષ તમે ભક્તિ કરો તો બાપુ ઉગમજી બાવાનું મારી માથે છોડી ગયો. ઉગમજી બાવાનું અહીંયા પોગવા નહીં દઉં.
પણ જોઈજો હો પ્રધાનજી, ઉગમજી બાવાના ભોગવા ન જોવે.
અરે બાપુ, પોગે તો થમની દોરી ચાલે ને. તમે થોડુંક કામ મારી માથે રાખો, બધું તમારી માથે ન રાખો. એમ હું કહું,
તમે પાછા મારી હારે આવશો ને
હું તો તમારી હારી આવી. પછી આપણા સૈનિકોને બોલાવી લે.
તો આ જોઈજો, ભોગવા ન દેતા, જવાબદારી તમારી. બહુ સારું.
અરે છે કોઈ સૈનિકો?
અરે ઘણી ખમા પ્રધાનજી.
બીજા કઈ ગયા?
આ જોન આવી જા,
કેટલા છો?
બીજા રજા માથે છે બધે. હાવ.
અરે ઉગમસિંહ બાવા જો અહીંલી નીકળે તો એને મારી અને કવામાં નાખી દીજો, બાકી ન્યા ન પગવા દે, અંજાર પગવા ન જોઈએ.
અરે પોગવા જ ન દેવી, એનો તમે ચિંતા કરો માં,
હા, નકર તમારું ને મારું બધાયનું આવશે.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી.
જો તમારી માથે વિશ્વાસ રાખું છું, બાપુએ મારી માથે રાખ્યું, હું તમારી માથે રાખું.
તમે વયા આવો ગાય ગાય, મેં ઉગમજી બાવા નાખીને વયા આવશું.
હા બસ એમ પગવા ન દેતા મારી નાટક કવામાં ઠોકી દીજો.
500 રૂપિયા મેરાભાઈ રાણાભાઈ મેરાભાઈ રાત હલો ગામ ઉમરલા. કમળાઈ યુવક મંડળ ગુંડણા 521 રૂપિયા. જયદીપભાઈ દેવાભાઈ સાટિયા 500 રૂપિયા. રેવાભાઈ સુખાભાઈ ભુવા લાઠી હાલ સુરત 11,000 રૂપિયા આવે છે. તાળીઓના ગગડાટથી વધાવી લો વાલા. બોલો રામા પીરની જય. 5100 રૂપિયા સુરાભાઈ નગાભાઈ thaliya હાલ સુરત. બોલો રામા પીરની જય. વધાવો તાળીઓના ગગડાટથી વધાવો.
અરે હા, આજ તો અષાઢી બીજ થઈ ગઈ છે, તો મારે જેસલ પીરના વાયકે જવું છે. તો ચેલાવ તમે આપણા આશ્રમનું ધ્યાન રાખજો. તો મારે તો ના ગુરુ ગાદીએ પણ બેસવાનું છે અને મહાથંભની દોરી પણ ઝાલવાની છે. તો હું વહેલા છતાં અત્યારે નીકળી જાઉં.
અરે હા, જેવી ગુરુ મહારાજની આજ્ઞા.
આવી રીતે બાબા ઉગમસિંહ અંધાર તરફ ધીરે ધીરે ચાલી નીકળ્યા છે અને લાખાજીના માણસો બાવા ઉગમસિંહની રાહ જોઈ ઊભા હોય છે.
હાલ ભાઈ સૈનિક, જો ઉગમજી બાવા જાય છે અને ઠાર કરી નાખ.
આવી રીતે લાખાજીના માણસોએ બાવા ઉગમસિંહને કૂવામાં નાખી દીધા છે અને માણસો ત્યાંથી ચાલી નીકળ્યા છે. અને અંદરની અંદર સાધુ સંતો અને બધા ગુરુજીને વાટે હોય છે.
અરે જય અલખ ધણી જેસલપીર.
જય અલખ ધણી, જય અલખ ધણી. બધે વાયક દઈને આવી ગયા તમે?
હા જેસલપીર, હું બધે વેલાસર પાછા વાયક દઈને આવી ગયો છું.
બહુ સારું.
અરે જેસલ પીરને મારા જય અલખ ધણી.
જય અલખ ધણી લાખાજી, જય અલખ ધણી.
અરે કોટવાલ, તો અત્યારે આપણે આ મહાથંભનું મુહૂર્ત આવી ગયું છે, તો ગુરુ ઉગમસિંહ કેમ નહીં આવ્યો હોય જી?
અરે હા જેસલપીર, મને પણ એની ચિંતા થાય છે.
અરે મહારાજા, આ મહાથંભને દોરી ઝાલવાનું મુહૂર્ત વયું જશે. જો તમને કોઈને વાંધો ન હોય તો આ મહાથંભની દોરી હું ઝાલું.
નહીં નહીં લાખાજી, હમણાં ગુરુ ઉગમસિંહ આવશે અને મહાથંભની દોરી ચાલશે અને મહાથંભ ઊભો થઈ જાહે.
અરે લાખાજી, આ દોરી ઝાલવી શું નાની માના ખેલ છે એમ? આ દોરી ઝાલવી હોય ને તો તેના માટે તમારે એનું પ્રમાણ દેવું પડે, અને પ્રમાણ દેવા માટે આ જોવો સામે કળકળતી કડા છે, તેમાં ધુબકો મારી અને તમારું પ્રમાણ બતાવો.
અરે એમાં શેનું પ્રમાણ? અમારા લાખાજી બાપુ સંત છે અને હાથ હાથ વર્ષ વીતી ગયા. આ તો તમારો સમય હાજી લે, એમાં પ્રમાણ દેવાની વાત ક્યાં આવે? અને અમે અમારા લાખાજી બાપુ હવે તો મોટા સંત છે ને.
અરે હા લાખાજી, મેં પણ ઘણા માણસોને બાવા ઉગમસિંહને ગોતવા મોકલ્યા છે, એનો કાંઈ અતો પતો નથી. જો તમને કાંઈ વાંધો ન હોય તો હું મહાથંભની દોરી ઝાલું. લાવો દોરી મારા હાથમાં.
અહીંયા આપણી વચ્ચે આમંત્રણને માન આપી દેવલી ગામથી મારા મિત્ર એવા કલાકાર નરસિંહભાઈ જાદવ પધારે છે. એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. પધારો.
જય અલખ ધણી.
જય અલખ ધણી, જય અલખ ધણી.
હે ગત ગત ગંગા, જય અલખ ધણી, દેજો પ્રણમા.
જય હો, જય હો.
આવી રીતે લાખાજીએ થંભની દોરી હાથમાં ચાલી છે અને ધીરે ધીરે થંભ ઊભો થવા લાગ્યો. એવામાં અચાનક જોરદાર વાવાઝોડું થાય છે.
અરે સતી લોયણ, તમે હવે ભગવાન પાસે કાંઈ પ્રાર્થના કરો અને આ મહાથંભની દોરી ચાલો અને આ મહાથંભ ઊભો થઈ જાય, નકર અત્યારે અરે સતી લોયણ અત્યારે અહીંયા અંદર જ થઈ જાય.
સૌ માણસો બચાવો બચાવો કરવા લાગ્યા છે. ત્યારે એક માણસ સતી લોયણને શું કહેવા લાગ્યા છે?
અરે સતી લોયણ, તમે હવે એ ભગવાનની પાસે પ્રાર્થના કરો અને આ થંભની દોરી ચાલો અને આ મહાથંભ ઊભો થઈ જાય, નકર અત્યારે અહીંયા અંદર જ થઈ જાય.
હે પ્રભુ, મારામાં એવી કોઈ દિવ્ય શક્તિ નથી કે હું મહાસ્તંભની દોરી ઝાલી શકું, પણ હે અલખ ધણી, આજ સુધી મેં તમારી સાચા મનથી ભક્તિ કરી હોય તો આ મહાસ્તંભ ઊભો રહી જાય અને આ તોફાન બંધ થઈ જાય. જય અલખ ધણી.
આવી રીતે સતી લોયણે સ્તંભની દોરી જાળી છે અને સ્તંભ ઊભો થાય છે. એવામાં બાવા ઉગમસિંહ પણ અંજારમાં પધારે છે. સૌ માણસો સતી લોયણના જય જયકાર કરવા લાગ્યા છે. સતી લોયણ, સતી લોયણ. બાવો ઉગમસિંહ અંજારમાં પધારે છે અને બાવો ઉગમસિંહ આવી અને લાખાજીને શું કહેવા લાગ્યા છે?
અરે લાખાજી, જા જા કાળ મુખા જા, જો તારે આ ગુરુ ગાદીએ બેહવું હોય અને જો તારે આ મહાથંભની દોરી ઝાલી હોય તો લાખાજી આવા કાળા કામ તારે નહોતા કરવા. લાખાજી.
અરે ગુરુજી, મને ક્ષમા કરો, હું અભિમાનમાં અંત બની ગયો હતો. મને એમ હતું કે મોટો સંત બની ગયો છું. હે ગુરુજી, મને ક્ષમા કરો. આજ પછી હું કોઈ દિવસ આવું નહીં ભરું.
બોલો લગધણી નો, બોલો લગધણી નો.
જય જય.